મહારાષ્ટ્રને બહુ ગમ્યું, બહુ રાજી થઈ.
એ વડતાલ ધામમાં રહેલી ચાકડીઓ. મને ચાખડી આપે મુરારી, મને ચાખડી, મને ચાખડી. પણ પ્રભુએ કાંઈ ચાખડી દીધી નહીં ગોપાલજીને. ઘણા માંગતા હોય એમ ગોપાલજીને ચાખડી દીધી.
અને સૌના હૃદયમાં વસેલા લોકપ્રિય માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંપ્રદાયના એકસો ને આઠ પરમ બોર્ડના મુખ્ય કોઠારી પરમ પૂજ્યપાદ સદગુરુવર્ય ડોક્ટર સ્વામી શ્રી સંત વલ્લભદાસજી સ્વામી, પરમ પૂજ્યપાદ સદગુરુ પુષ્પમાળા પહેરાવી અને વ્યાસપીઠનું પૂજન કરી રહ્યા છે. સાથોસાથ પરમ પૂજ્યપાદ સદગુરુવર્ય પૂજ્યપાદ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સરદાર ધામ આપણા પાર્ષદો પણ વડતાલ ધામ કી જય જય. સારી સભાને માનનીય મુખ્યમંત્રી શ્રી પોતાના બંને હાથ જોડી અને અભિવાદન અને વંદન કરી શ્રી ખાતમુહૂર્ત કર્યું છે. જે મંદિરની સ્વયં પોતાના જાત્રીસ ઉપરાંત પાર્ષદો, એક હજારથી ઉપરાંત સંત યોગી માતાઓ અને સંપ્રદાય કરીશ. પરમ પૂજ્યપાદ સદગુરુવર્ય કોઠારી સ્વામી શ્રી છે, સારસ છે, એપ્રોચેબલ છે અને લોકોની સાથે બીજીને અને પરમ પૂજ્યપાદ સદગુરુવર્ય પૂજ્ય બાપુ સ્વામી શ્રી ધર્મપ્રિયદાસજી સ્વામીને અને વિદેશમાં વસતા લાખો ભક્તો અને સંતોના આશીર્વાદ આપના શિરે છે, આપનું આ શિર સુરક્ષિત છે. અમારા ધન્યતાનો અનુભવ કરશે. આવો વિનંતી કરું સદગુરુવર્ય કોઠારી શાસ્ત્રી સ્વામી શ્રી.
કે શ્રી લક્ષ્મીનારાયણ દેવ કે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું આપણે સૌ કરતલ ધ્વનિ સાથે હૃદયથી સ્વાગત કરીશું. વિરાસતના સંવાહક અને ધર્મભીરુ છે. આજે આ લક્ષ્મીનારાયણ સમયથી ગુજરાતમાં એક કહેવત છે, નરસિંહ મહેતાની કરતા દેવસિંહજી ચૌહાણ, અમારા કલેક્ટર શ્રી અમિતભાઈ યાદવ સાહેબ, હવે સાહેબ આપની સૂચના પ્રમાણે આ મહોત્સવમાં કોઈ પણ નાનામાં નાના
વડતાલ ધામ એટલે પરમ પૂજ્યપાદ સદગુરુવર્ય પૂજ્ય નૌતમ સ્વામીજી ખૂબ ભાવ અને શ્રદ્ધાપૂર્વક પ્રણામ અને વંદન કરીએ છીએ. બંને વતનીય ચૌહાણ સાહેબ આપણી સભામાં ઉપસ્થિત છે. સાહેબ મિનિસ્ટર સેવા એ મારો પહેલો ધર્મ છે આવું માની અને અમારા શ્રી પંકજભાઈ દેસાઈ અદ્ભુત આ મહોત્સવમાં જ નહીં કાયમ માટે ખડે પગે સેવા આપી છે. શ્રી કલ્પેશભાઈ ધારાસભ્ય શ્રી માતર આપણી સભામાં ઉપસ્થિત.
છે, તેમનું પણ આપણે સ્વાગત કરીશું. સાથે સાથે આદરણીય શ્રી સંજયસિંહજી મહિડા, પૂજ્યપાદ ધર્મધુરંધર આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ અને સૌ સંતોના હાથમાં એ આપવામાં આવશે. સૌ સંતોએ અનાવરણ. શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવની. જય જય બોલો સ્વામિનારાયણ નામની, જય જય બોલો લક્ષ્મીનારાયણ દેવની, જય જય બોલો.
પ્રસાદજી મહારાજ, પરમ પૂજ્ય દ્વારકેશ પૂજ્ય શ્રી દેવપ્રકાશજી સ્વામી, પૂજ્ય શ્રી સંત વલ્લભદાસજી સ્વામી, પૂજ્ય શ્રી માધવપ્રિયાદાસ સ્વામી, પૂજ્ય શ્રી ઘનશ્યામ ભગત ટ્રસ્ટી શ્રી, પૂજ્ય વક્તા સ્વામી, પૂજ્ય શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી. આપણા ધર્મ, આસ્થા અને સાંસ્કૃતિક ચેતનાના કેન્દ્રો સમય અનુરૂપ વિકાસનો વડતાલ ધામ દ્વારા આયોજિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પરમ પૂજ્ય આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ, પરમ પૂજ્ય લાલજી સૌરભ પ્રસાદજી મહારાજ, પૂજ્ય શ્રી દેવપ્રકાશજી સ્વામી, પૂજ્ય શ્રી સંત વલ્લભદાસજી સ્વામી, પૂજ્ય શ્રી માધવપ્રિયાદાસ સ્વામી, પૂજ્ય શ્રી ઘનશ્યામ ભગત ટ્રસ્ટી શ્રી, પૂજ્ય વક્તા શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી, પૂજ્ય બાલ સ્વામી, પૂજ્ય શ્રી નૌતમ પ્રકાશ સ્વામી, પૂજ્ય શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, મારા સાથે મારી સાંસદ શ્રી દેવસિંહજી, શ્રી જયંતિભાઈ ભાડેસિયા, શ્રી શૈલેષભાઈ, મારા સાથી ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી કલ્પેશભાઈ પરમાર, ધારાસભ્ય શ્રી સંજયભાઈ મહિડા, શ્રી રાજેશભાઈ, આમંત્રિત સર્વ મહાનુભાવો, સર્વ સંતોના ચરણોમાં વંદન, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. સૌ હરિભક્તોને નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર એક્યાસીની શુભેચ્છાઓ. જય સ્વામિનારાયણ.
નવું વર્ષ એટલે નવા સંકલ્પોનો અવસર. વિક્રમ સંવત બે હજાર એક્યાસીનું આ નવું વર્ષ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સૌ હરિભક્તો અનુયાયીઓ માટે ઉમંગનો ઉત્સવ લઈને આવ્યું છે. શ્રી લક્ષ્મીનારાયણ દેવ મંદિરની સ્થાપનાના બસો વર્ષ પૂર્ણ થવાનો અલૌકિક અવસર આ વર્ષના પ્રારંભમાં જ આપણે ઉજવી રહ્યા છીએ. ચરોતરની આ પવિત્ર ભૂમિ, જ્યાં આજથી બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વહસ્તે લક્ષ્મીનારાયણ દેવ મંદિરનું નિર્માણ કરાવ્યું, તે ધરા પરથી આપણે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવવાનો એક નવો સંકલ્પ આજે આપણે સૌ સાથે મળીને લઈએ. આ દ્વિશતાબ્દી મહોત્સવ આટલો ભવ્ય છે તો જ્યારે ભગવાન સ્વામિનારાયણે આ ભૂમિ પર મંદિરની સ્થાપના કરી હશે તે અવસર કેવો દિવ્ય હશે એ આપણે આજે અનુભૂતિ કરી રહ્યા છીએ. વડતાલ ધામમાં લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવની આ ભવ્ય ઉજવણીમાં મને સહભાગી થવાની તક મળી તે મારું સૌભાગ્ય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ દેશભરના અનેક આસ્થાના શ્રદ્ધાના કેન્દ્રોના નવનિર્માણ અને સાંસ્કૃતિક જાગરણનો નવો અધ્યાય શરૂ કર્યો છે. આપણા ધર્મ, આસ્થા અને સાંસ્કૃતિક ચેતનાના કેન્દ્રો સમય અનુરૂપ વિકાસનો હવે નવો યુગનો પ્રારંભ થયો છે. આવો જ મંગલ ઉત્સવ આજે વડતાલના આંગણે ઉજવાઈ રહ્યો છે, ત્યારે અહીં ધર્મ, સંસ્કાર અને સંસ્કૃતિના જતનનો વારસો વર્તમાન સમયના આધુનિક આયામો સાથે જોડીને પ્રસ્તુત કરવામાં આવ્યો છે. વિરાસત ભી વિકાસ ભીનો વડાપ્રધાનશ્રીનો ધ્યેય સાકાર થઈ રહ્યો છે. વડતાલ ધામની વિશેષતા વિશે હું કહું એના કરતા આપ સૌ ખૂબ સારી રીતે જાણો છો. વડતાલનો ઇતિહાસ આપણે તો ફક્ત અને ફક્ત ભગવાને જે કહ્યું છે એ કહ્યું છે એ પ્રમાણે કેવી રીતે વર્તી શકીએ એના માટેનો આપણે સૌએ પ્રયત્ન કરવાનો છે. સરદાર વલ્લભભાઈ પટેલના આજે યાદ કરીએ તો એમણે કીધેલું કે જો શિક્ષા પત્રી પ્રમાણે જો બધા વર્તે તો સમાજમાં ક્યાંય કોર્ટ કચેરીની કે પોલીસના ફરિયાદની આવશ્યકતા જ ન રહે. કર્તવ્ય નિષ્ઠા, આપણને જે કામ મળ્યું હોય એને નિષ્ઠાથી પરિપૂર્ણ કરવાનો આપણો પ્રયત્ન હોવો જોઈએ અને એ પ્રયત્ન આપ સૌ સારી રીતે જ્યારે મંદિરમાં આ દ્વિશતાબ્દી સિવાય પણ ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે ત્યારે આપણે અહીંયા આવીએ ત્યારે આપણે એ પ્રમાણે વર્તીએ છીએ. સો ટકા જે કામ મળ્યું, આપણે તો ફક્ત એટલું જ કહીએ છીએ કે ભાઈ આપણને ધર્મનો લાભ મળ્યો, સેવાનો લાભ મળ્યો. કઈ સેવા મળી એની કોઈ આવશ્યકતા, કોઈ એની ચર્ચાય નથી કરતું હતું. પણ જેવા અહીંયાથી બહાર જઈએ એટલે આપણા માટે પ્રશ્નો હોય છે અને એ પ્રશ્નો ના રહે એના માટે થઈ અને આપણે આ બધા સંતોની વચમાં જેટલો બને એટલો વધારે સમય ગાળીએ તો જ જે આપણે શિક્ષાપત્રીમાં કહ્યું છે એ પ્રમાણે બહાર પણ વર્તી શકીશું. સંસ્થા દ્વારા ખૂબ સેવાના કાર્યો, જનસેવાના ખૂબ સારા કાર્યો, હોસ્પિટલ હોય કે જમાડવાનું હોય કે કોઈ પણ કાર્ય, રાજ્ય ઉપર આવી પડતી કોઈ પણ મુશ્કેલી, એની અંદર પણ ખૂબ સારી રીતે સેવાના કાર્યો કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ એમ કે હવે આપણે જે પ્રમાણે હરિભક્તો દ્વારા કાર્યો જે થઈ રહ્યા છે અને એ કાર્યોમાં પણ રાષ્ટ્રહિત અને રાષ્ટ્રહિત પ્રથમ અને સમાજનું ભલું કરવાની તમન્ના સાથે સ્વામિનારાયણ અનુયાયીઓ હર હંમેશ જ્યારે કાર્ય કરતા હોય તો હું ચોક્કસ કહીશ કે માન્ય નરેન્દ્રભાઈનો જે સંકલ્પ છે, વિકસિત ભારતનો જે સંકલ્પ છે, એ પૂરો કરવામાં એ આપણને ક્યાંય તકલીફ પડવાની નથી. આપ સૌના એમાં આશીર્વાદ મળ્યા છે અને મળતા રહેવાના પણ છે. આપણે સૌ જાણીએ છીએ એમ કે આપણને બધાને જ આપણે કહીએ છીએ એમ સ્વચ્છતા ત્યાં પ્રભુતા, તો આનો પણ એક સંકલ્પ આપણે લઈએ કે જ્યારે જ્યારે આપણે આવા ઉત્સવ કરીએ છીએ તો એની અંદર સ્વચ્છતા ખૂબ સારી જોવા મળે છે અને એ જ સ્વભાવને એ જ સંસ્કાર આપણે બહાર લઈને જઈએ અને એ પણ આપણે જો સાચવીશું તો એ મને લાગે છે ત્યાં સુધી આપણા બધા માટે એ જરૂરી છે. અને હવે આપણે ગ્લોબલી કોમ્પિટિશન કરી રહ્યા છે ત્યારે આ સ્વચ્છતા દરેક જગ્યાએ હોય એ હું આપ સૌની પાસે અપેક્ષા રાખું છું. અને ભગવાન સ્વામિનારાયણ આપણને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની પ્રતિબદ્ધતા માટે હર હંમેશ આશીષ વરસાવે એવી પ્રાર્થના કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
લાલ કી જય. કૌસ્તુભમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ.